માછીમારનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ. પાકિસ્તાન જેલમાં વધુ એક ભારતીય માછીમારે દમ તોડ્યો છે. કોડીનારના નાનાવાડા ગામના હરિકરસન સોચા નામના યુવાનનું પાકિસ્તાનની જેલમાં મોત થતાં મૃતદેહ માદરે વતન પહોંચતા ગામ હિબકે ચડ્યું હતું. Story report by Parag Sangtani, Gir Somnath.
ઉમ, Ashish Vaghela, અ, મત્સ્યોદ્યોગ ખાતામાંથી પોરબંદર ખાતે ફરજ બજાવું છું. આપણે આ ટૂંકમાં નાનાવાડા ગામના વતની હરિભાઈની ડેડ બોડી છે અને અ, એનું પાકિસ્તાન જેલમાં મૃત્યુ થયેલું હોવાથી વાઘા બોર્ડર, અટીરા અટીરા બોર્ડર ખાતેથી આપણે એને રિસીવ કરેલી છે. ત્યાંથી બાય એર આપણે તેને અમદાવાદ સુધી લઈ આવ્યા અને અમદાવાદથી બાય એમ્બ્યુલન્સ આપણે અત્યારે નાનાવાડા ખાતે આવેલા છીએ.
લખેલું.
આ પ્રોવિઝનલ પીઓન રિપોર્ટ એ લોકો આપણે ત્યાં આપે છે અને હાર્ટ ફેલિયર ટાઈપનો જ એમાં રિપોર્ટનો આખું ઉલ્લેખ કરેલો છે. એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, લગભગ બાવીસ ત્રેવીસ દિવસ જેવો સમયગાળો થયેલો છે.
હવે સર, આપણા અત્યારે કેટલા માછીમારો પાકિસ્તાન જેલમાં કેદ હોય છે?
તો એના માટે એક્ઝેક્ટ આઈડિયા છે, કેમ કે એકચ્યુઅલી એમાં એ રીતના હોય છે કે મને કે આખું જે હેન્ડલિંગ થતું હોય છે આમાં એ રીતના ભાઈ કોઈ બી જે ડિપાર્ટમેન્ટના વ્યક્તિ હોય એ લોકોને ઓર્ડર થતો હોય કે ભાઈ તમે તેને રિસીવ કરો, પણ એના એક્ઝેક્ટ ફિગર તમને વેરાર ઓફિસમાંથી મળી રહેતા હોય છે, કેમ કે ત્યાં આ બધો રેકોર્ડ એનો મેન્ટેન કરવામાં આવતો હોય છે.
મારું નામ છે દિનેશભાઈ કરતનભાઈ સોસા, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, ગુજરાત.
સર, આપના નાના ભાઈનું ડેથ થયું છે, શું નામ છે, ક્યાં હતા, શું થયું છે?
મારા નાના ભાઈનું નામ છે હરિભાઈ કરતનભાઈ સોસા, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. એનું પાકિસ્તાનમાં ડેથ થઈ ગયું છે. એને કાલે ચોવીસ તારીખે, ત્રેવીસ તારીખે, સોરી, ત્રેવીસ તારીખે એની બોડી આવી છે. દસ દસ વાગે, દસ વાગે.
ક્યારે પકડાઈ ગયા હતા, કેટલી વખત પકડાણા, કેટલા વર્ષથી જેલમાં હતા, વાત થતી?
હા, એટલે આ ત્રીજી વખત પકડાણા.
હમ
મશીન ધંધો કરતા એટલે અમે તો મજૂર માણસ, એટલે મશીન ધંધો તો કરવો પડે. એ તો અમને ખબર નહીં પકડી જાય છે, એની ખબર હોય નહીં ને.
હમ
કોઈને શોખ તો નહીં પકડાવાનો, શોખ તો નહીં કોઈને.
હમ
પકડાઈ ગયા તો બે હજાર એકવીસે પકડાઈ ગયા હતા.
હમ પછી વાતચીત થતી?
વાતચીત નથી થતી.
કઈ રીતે જાણ થઈ?
જાણ તો સાહેબ આ પી સિરીઝ વાળા ઓલો સાહેબ છે ને, એને ફોન આવ્યો અમને કે આવી રીતે બની ગયું.
સર, મેરેજ ક્યારે થયા હતા, બાળ બચ્ચા કેટલા?
બાળ બચ્ચા તો અત્યારે મેરેજ છે ને, બે હજાર વીસમાં મેરેજ થયા હતા.
હમ
સાત મહિના જેવું એ રહ્યો અમને, પછી પકડાઈ ગયો.
હમ સરકારને શું કહેશો?
સરકારને સાહેબ તમે શું કહીએ અમે સરકારને? તમે તો સાહેબ આ લોકો બીજા લોકો છે એને છોડાવી દે બિચારાને, એટલી અમારી વિનંતી.